મૃતક સ્વજનોની પાવન અસ્થિનું નિઃશુલ્ક રીતે હરિદ્વાર ગંગામાં વિસર્જન કરવાનું સેવાયજ્ઞ ટીમ રેવોલ્યુશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. સતત છ વર્ષથી વડોદરાના પાંચ હજાર આઠસો સિત્તેર મૃત સ્વજનોની પાવન અસ્થિનું નિઃશુલ્ક રીતે માં ગંગામાં વિસર્જન કરવાનું સેવાયજ્ઞ ટીમ રેવોલ્યુશન દ્વારા કરવામાં આવી રહ્યું છે. બે હજાર ઓગણીસથી હાલ બે હજાર ચોવીસ સુધીમાં પાંચ હજાર આઠસો સિત્તેરથી વધુ સ્વજનોની અસ્થિ વડોદરાથી લઈ જઈ પૂજા વિધિ અને મંત્રોચ્ચારના વિધિ વિધાન સાથે સ્વજનોના મોક્ષ પ્રાપ્તિ માટે માં ગંગાના સાનિધ્યમાં વિસર્જન કરવામાં આવે છે. આ તમામ સેવા નિઃશુલ્ક હોય છે, જેમાં એક પૈસો પણ કોઈ વ્યક્તિ પાસે લેવામાં આવતો નથી. આ તમામ ખર્ચ ટીમ રેવોલ્યુશનના સભ્યો દ્વારા જાતે કરવામાં આવે છે. હજુ પણ કોઈ હિન્દુ પરિવારને તેમના પરિવારમાં સ્વર્ગલોક પામેલ સભ્યોની અસ્થિમાં ગંગાના સાનિધ્યમાં પારિવારિક વિધિ વિધાન પૂજાપાઠ દ્વારા વિસર્જન કરવા માંગતા હોય તો ટીમ રેવોલ્યુશનનો સંપર્ક કરવા સ્વેજલ વ્યાસે જણાવ્યું હતું.
નમસ્તે. ટીમ રેવોલ્યુશન દ્વારા સતત કોરોના સમયગાળાથી આજ દિન સુધી દર વર્ષે દર મહિને ટીમ રેવોલ્યુશન વડોદરા શહેરના જે કોઈ સ્વજનો મૃત્યુ પામે છે, મોક્ષ પામે છે, તેમની અસ્થિનું નિઃશુલ્ક રીતે અમે એક વ્યવસ્થા અમારા સંસ્થા દ્વારા કરવામાં આવે છે, અમારા સંસ્થાના સભ્યો દ્વારા કરવામાં આવે છે. આજે પણ ચાલીસથી વધારે અસ્થિઓનું હરિદ્વારમાં મા ગંગાના સાનિધ્યમાં વિસર્જન અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું છે, વિધિ વિધાનથી, પૂજા વિધિ સાથે, પાઠ સાથે, અને જે રીતના વિધિ વિધાનમાં નિયમ લખેલા છે એ નિયમને માન રાખીને અમારી સંસ્થા દ્વારા પ્રતિવર્ષ આ જ રીતે અસ્થિનું વિસર્જન કરવામાં આવે છે. આજે અમારી ટીમના ભાવેશભાઈ દ્વારા હરિદ્વારમાં જઈને અસ્થિનું વિસર્જન કરાવ્યું છે.